પાંડે સરમાં ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીએ ઝેર પીને જીવન ટૂંકાવી લીધું હતું મોબાઈલમાં વધુ પડતો વ્યસ્ત રહેતો હોવાથી પિતાએ ઠપકો આપ્યો હતો જે વાતનું માઠું લાગ્યા હતા વિદ્યાર્થી આપઘાતનું પગલું ભરી લીધું હોવાનું સામે આવ્યું છે યુવી પ્રતાપ ઘેટના વતની અને પાંડેસરા કૃષ્ણનગર ખાતે રહેતા પપ્પુ યાદવ શાકભાજી વેચી બે પુત્ર સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે તેમનો સત્તર વર્ષીય પુત્ર સત્યમ ધોરણ બારમાં સાયન્સમાં અભ્યાસ કરતો હતો સત્યમે તારીખ અઢાર જુલાઈના રોજ ઘરે ઝેર ઝેર પીને આપઘાત કર્યો હતો જેની જાણ

ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી